સુરતની ન્યૂ સિવિલ હોસ્પિટલ ખાતે એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરેપી ક્લિનિકનું કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી.આર. પાટીલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. અહીં તમામ પ્રકારની એલર્જી સામે દર્દીઓને ઇમ્યુનોથેરેપીની સારવાર આપવામાં આવશે. આ પ્રસંગે સી.આર. પાટીલે જણાવ્યું હતું કે વિવિધ એલર્જીની સારવારનો ખર્ચ ખાનગી હોસ્પિટલમાં લાખોનો થાય છે, જે સારવાર હવેથી નવી સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક મળવાની છે, જે બદલ સીએમ ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે, પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી. આ એલર્જીને કારણે છે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતું નથી. ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે, ટ્રીટમેન્ટ માટે અમે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે.